Hello friends, Education Adda seventy one YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે યુનિયન બજેટ આવેલું હતું, તેમાં કેટલાક ટેક્સ રિફોર્મ થયેલા છે, તો તેની આજે આપણે ચર્ચા કરશું. આની પહેલાંના ફાઇનાન્શિયલ યરમાં કેટલો ટેક્સ હતો અને હવે કેટલો રહેશે તેની ચર્ચા કરીએ. તો સૌપ્રથમ જોઈએ, જીરોથી અઢી લાખની આવક સુધી કોઈ પણ ટેક્સ જૂની સ્કીમમાં પણ નહોતો અને અત્યારે પણ નથી. અઢી લાખથી ત્રણ લાખની આવક સુધીમાં, એટલે ત્રણ લાખ ઉપરની આવકમાં પહેલાં એક પણ ટેક્સ લાગતો નહોતો. અઢીથી ત્રણ લાખમાં ઓલ્ડ સોરી ઓલ્ડ સ્કીમમાં ટેક્સ લાગતો હતો પાંચ ટકા અને હાલની સ્કીમમાં ત્રણ લાખ સુધી કોઈ પણ ટેક્સ નથી, તો આ મોટી રાહત કહી શકાય. પછી ત્રણ લાખથી પાંચ લાખ સુધીમાં પાંચ પાંચ ટકા ટેક્સ બંનેમાં છે. પછી બીજો એક આગળ જોઈએ તો પાંચ લાખથી છ લાખમાં પહેલાં જે ટેક્સ હતો તે વીસ ટકા હતો અને હાલમાં જે ટેક્સ છે નવી સ્કીમ પ્રમાણે તે પાંચ ટકા છે. પછી આગળ જોઈએ, છ લાખથી સાડા સાત લાખ પહેલાં વીસ ટકા ટેક્સ હતો, હવે દસ ટકા છે. સાડા સાત લાખથી નવ લાખમાં પહેલાં વીસ ટકા હતો, હવે દસ ટકા છે. પછી નવ લાખથી દસ લાખમાં પહેલાં વીસ ટકા હતો, હવે પંદર ટકા ટેક્સ છે. દસ લાખથી બાર લાખમાં પહેલાં ત્રીસ ટકા ટેક્સ હતો, હવે પંદર ટકા છે. બારથી અઢી હા બાર લાખથી સાડા બાર લાખમાં પહેલાં ત્રીસ ટકા હતો, હવે વીસ ટકા ટેક્સ છે. સાડા બારથી પંદર લાખમાં પહેલાં ત્રીસ ટકા ટેક્સ હતો, હવે વીસ ટકા છે અને પંદર લાખથી ઉપરમાં બંનેમાં ત્રીસ ટકા ટેક્સ છે. તો આ અલગ અલગ ટેક્સ રિફોર્મ છે. આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હોય. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.